હાઈસ, શોરૂમ તો મસ્તીનો બન્યો છે. બને જ ને, બાપ દાદાની જેટલી જમીન હતી હાથી વેચી જ નાખી છે. પણ એ તો ઠીક, શોરૂમ તો મેં ખોલી નાખ્યો છે શેરવાનીનો અને ચણિયા ચોલીનો. એ ઠેડી કેમ ગયો?
બોલો.
નવો સામાન એવો તો ગોઠવી દીધો ને કે બાકી નથી રહી ગયું ને કઈ?
હા, કાંઈ બાકી નથી, પણ મારો પગાર
ઈલા, પગારની હું કામ ચિંતા કરસ? પગાર તને મળી જાહે. પેલા મારી પાસે તો આવવા દે પૈસા.
15 દિવસ થયા, તમે હજી મને પગાર નથી દીધો.
15 દી આપણે શોરૂમ ક્યાં ચાલુ થયો હજી?
હા, નથી, એ ગરાગ નથી આવ્યો. પણ હું તો અહીંયા કામ કરું છું ને.
અને બીજું હું તને શું કહું, હજી હે ને આપણે જે નીચેની દુકાન છે ને ચણિયા ચોલીની, ન્યાય આપણે હે ને એકાદી છોકરી ગોઈ કામે રાખવા.
હા, એક હાલો તો હું ક્યાંક ગોતું.
હા, 10,000 પગાર દઈ.
એટલામાં કોઈ નો આવે, હું ખુદ 15,000 લઉં છું.
હા, તો એને હું 12-13 હજાર રૂપિયા દઈ દઈશ બસ.
વાત કરી, ચાલો એ વધીને 15 લગીનમાં એ માની જાય.
હા, અને આ હજી અહીંયા નો રાખ, આમ વ્યવસ્થિત રાખ. હમણાં કોક એક કદી ઘરાક આવશે ને, કાયમી દુકાન ખોલીને બેહવાનું, ઘરાક આવશે જ, સમજાણું?
હા, હાલો રાખ દઉં. હાલો આ રાખી દઉં.
જોઈજે કોઈ બગડે નહીં.
હા.
મને તો ઉપાધિનો પાર નથી, જ્યાં જાવ ત્યાં ચિંતા ને ચિંતા ને ચિંતા જ. એ તો ઠીક, હા તો કર્યું તો છે ભગવાન, આ તો તમારા હાથમાં છે.
હાલ આમ હાલવા માંડ હવે.
ઓ હે, કેવડો મોટો જોતો ખરી.
હું એ તો હોય જ ને, આપણા અહીંયા ઉપલેટામાં હજુ હમણાં જ ચાલુ થયો છે અંબિકા વેડિંગ શોરૂમ.
હે શોરૂમ તઈ.
અહીંયા તને દરેક પ્રકારના સૂટ, શેરવાની અને તારી થવાવાળી ઘરવાળી એટલું તારે લેવા હોય ને તો એ સન્યા સોરી એવી મળે
હે હા, આમ તો જો હે.
છે ને. હજી તો એ કાંઈ ન કહેવાય. હાલ નવું નવું બતાવું.
હાલ હાલ. હે, દુકાન તો જો, આ પાઘડી મારે લેવાની થાય છે ભાઈ.
એ એના કરતા હારી પાઘડી તને પહેરાવી. અહીંયા હાલ આપણે નક્કી કરી લેજો. એ પડતો નહીં. એક તો આ છોકરો અમારે એવો રહ્યો નાદાન, હવે મન બુદ્ધિનો વરાજો
એટલે આ પણ
એટલે ઓમ બરોબર તો છે ને,
બનાવવાનો. એમ તો બધું બરોબર જ છે એનું.
કઈ વાંધો નથી ને?
આ તમારી દુકાન બહુ મોટી હો, બાકી કાંઈ ઘટે નહીં.
મોટી જોઈ ને પૈસા એવડા ખર્ચા સામે,
કેટલા ખર્ચા?
એટલે મોટી જોઈને અમે હવે હપીન બનાવી છે આ દુકાન, સમજ્યા?
હજી વાત કરવાની કઈ નહીં, બે જાય હેઠો.
અરે મને દુકાન જોઈ લેવા દે પેલા. મને છે ને જિંદગી પહેલી વાર આવી દુકાનમાં ભેગી હોય.
હવે હમણાં આના લગ્ન છે નજીકમાં અમારે, તો હવે આને અમારે ઘરઘાવી દેવો.
હા, ઘરઘાવી દેવો.
અલે પૈણાવી દેવાની વાત.
એટલે પૈણાવી દેવો એમ.
અચ્છા
છોકરી છે, ડાઈ છે,
હા
હા,
ખર્ચો બધો આ આપે છે. એટલે હવે મેં કીધું હાલ આપણે અહીંયા દુકાન ખુલી છે તો જોઈ આવી, તો કંઈક આના હાટું હે ને કંઈક સારું એવું બતાવો, કંઈક સૂટ લેવું કે શેરવાની?
એમ પેલા મારે હાર જોવા જાવો.
હાર પછી ફેર જે. એલા તું પેલા બે ને સાનો મુનો દોઢીનો બહુ થાય. આના હાટું સારું એવું સારું સૂટ બતાવો.
આ ઠેડી અહીંયા આવજે ને.
ન્યા ક્યાંય ઊંઘવાનું નથી, અહીં હેઠો બે ને.
અને હું સૂટ ગોતું હું હારું.
એ ભાઈ તમે શાંતિ રાખો, તમને બધી વેરાયટી અમે બતાવશી.
બોલો બોલો,
આ ગ્રાહકને બતાવ, શેરવાની, સાફા, હાર ને એ બધું દેખાડ.
હું દેખાડું? હા તો કોને?
અરે આ વરાજાને.
આ છે
બાપા આ તો છોકરું છે હજી.
હે ભગવાન, મારે આ શું કરવું? તને કીધું ને,
એ હું છોકરું નથી હો.
આ જો આવા લખણ કરે છે, છોકરું છે.
એ હેઠો બેહી જા.
આ મેન્ટલ છે ભાઈ, આ દુકાનમાં કાઢો.
સીધો બે. આપણા ગામડા વાળાને આવું ધ્યાન રખાય, સિટીમાં
હા
તું જા ને.
આવ્યો હોય ને તો.
હા
હું હા ભાઈ આવે તો હું દેખાડું ને.
હા જાઓ.
હાલ હવે આમ જોઈ આવી હાલ.
હાલો.
કઈ બાજુ?
હા માઇલ, આ માઇલ ખણ ખોટી નો પણ તમારા ખાનદાનમાં બધા ગાંડા જ છો તમે.
એટલે હું ગાંડો થઈ ગયો હું કે પછી આ દુકાન ઓલી છે થોડી? ઓ
કેમ છે બાકી આઈટમ ગમે હે?
કાંઈ ઘટે નહીં હો બાકી ભાઈ. હે પણ આમ થોડા ખારા જોઈ જોઈએ હજી.
હજી હારા જોવા.
હા
હાલ લે, અહીંયા તો ક્યાં ખૂટે એમ છે, જોતો જા લે.
આ ઠેડી, એને ઓલા જે નવા આવ્યા ને હમણાં ઈ દેખાડ.
હા નવા, હા ઈ તો એને મસ્ત ગમી જા.
હા
હાલ આમ હાલ,
કઈ બાજુ? હું હાથે ચેક કરી.
ઉભો રહે, હું લઈને આવું.
એ એમ નહીં, હું હાથે ચેક કરી.
લા હા બજો જી તું.
એને ગમે એ લેવા દ્યો ને પણ.
આમાં કાંઈ નથી.
હવે ચાલી ની કમર વાળાનું છે. આમ આમ હા
આ બાજુ એટલે આ મને આવડે હાલતા, તું ક્યાં ગોતો જા.
ગાંડો થોડો.
ઓ હોય આમ તો જો એલા
હા એલા ઈ અસલ છે, પણ કલર કઈક હારો લેજે એલા.
હા
એવું હે.
હા પાછી રૂપાળી તારી ઘરવાળી નથી ને, કાળી છે બિચારી.
ઓહો એટલે આમાં કઈક લાલ કલર નું સોઈટું હેલા.
તને ક્યાં
આમ તો જો, આ શું હે?
એલા ઈ ડાયમંડ છે એવો.
એવું છે.
ઉભા રહે, હું તને ગોત દઉં. જો આ રેખ એક નંબર લાગશે
હા આ લઈ લી.
છે ને. બાકી જો હીરા ચમકે એવું ચમકે જો છે ને અસલ.
વરાજો લાગે હો.
કેવો લાગુ?
હાચન આ પેક
એ
હવે તો નહીં.
કરી લ્યો, આ પેક કરી લ્યો.
હા સરસ, હાલો આનું કરો તો.
આ શું કરો? પેલા મારે પહેરીને જોવું તો જોઈએ ને.
હા તો આને બનાવો વરાજો. હાલો અત્યારે અહીંયા ને અહીંયા કરો કંકુના.
હા પા અહીંયા
હા ક્યાં અહીંયા લગન નથી હોય હજી વા.
જા માં અંદર તૈયાર થવા જા. અરે પદુડો પણ લગન થોડો ગાંડો છે છોકરો.
કે નહીં હું પહેરા જેવું કે ફાડી નાખશે અમારું.
હા જાઓ જા જાઓ જાઓ. જો આઈથે પહેરીને આવતો રહ્યો.
તો નહીં તું મને ક્યાં હવે.
કેવો છે અમારો વરવાજો હે?
વરાજો લાગે છે આ.
અહીંયા અહીંયા હે ભાઈ, ક્યાં ભાગસ તું?
એ ક્યાં જવું છે?
અરે હું જોઉં છું કેવો હાલું તો લાગુ છું.
આમ તું
આમ માણા વસાર હાલતો છું કઈ ખારું તો લાગુ પડે ને.
તારે ક્યાં હાલવાનું, સકેડી ફરવાની.
હા એ તો વાત સાચી છે.
કેવો લાગે અમારો વરવાજો?
એ વરવાજો નહીં, વરરાજો વરરાજો.
હા વરાજો.
હું વરવાંગડો દેખાવું કઈ?
એલા વળવાંગડો નહીં, વરાજો કીધું.
હા તો વાંધો નહીં.
આ સૂટ બહુ સરસ લાગે છે હો.
લાગે હે ને?
હા એટલે કેટલાનું છે?
કેટલા રૂપિયાના?
તમે કયો ને કેટલા કહું?
2000 કહી દે.
2100 કહી દઉં.
હા
ભાઈ 2100 રૂપિયાનું હે.
એટલે 2100 રૂપિયામાં તો હું લગ્ન કરીને પાછો આવતો રહી અને તું મને 2100 રૂપિયાનું કે છે આ સૂટ?
એટલે તમે હાવ દેવાનું કીધું કે ભાડે કીધું?
એ ભાઈ, આ ભાડાનો ભાવ કીધો તમને.
ભાડાનો?
વેચાતીમાં તો તમને એટલું મોંઘું પડે ને એની વાત જવા દ્યો.
આ પૈસા ખર્ચવાના બહાને તો આને ભાઈ આને પૂછો, મંદિરમાં લગ્ન કરી.
હા, જમણવારે પાછો ધર્મશાળામાં ગોઠાવ્યો.
હા
આવી જઈજો જમવા તમે.
હા, ખીચડીને દાળ ખાવા.
ના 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 ના, તમે કીધું એમાં ખૂબ ખૂબ આભાર તમારો. હે
સારું તો આ લેવું હે?
ખીચડી ને દાળ.
અરે
લઈ લે ને ભાઈ.
જો
એક કામ કર અને એને ઓલા સૂટ દેખાડ દે જા.
ના ના, આજ બરોબર છે, આ
બોલે હાવ
હા, હાલશે હાલશે, હાલો ને તમ તાર હું આમાં હું બધાયમાં હારો જ લાગુ.
બરોબર. દઈ દે ને ભાઈ 2100.
ભાઈ મારી પાસે
દિયો પાછો કામ
દઈ દે હો ને
પૈસા નથી હો,
ખજૂરા જો.
2100.
2100 ગીચામાં હે ને?
2100 રૂપિયા નથી.
હા હા, છે છે. હાલો કરી નાખો, હાલો બુક કરો, હાલો આને વરાજન બનાવો અમારો.
હા બુક કરી દે.
એટલે ખંજવાય છે બહુ આ
એ ઘડીક વાર ખંજો રહેશે ને તાપ સામે બેસ ને ત્યારે. હાલ.
એવું છે.
હા,
હવે હાલો હાલો આમ હાલો.
હવે એની માર બાર કઈ લેવાનો?
એટલે કઈ અત્યારે પહેરી નથી જવાનું ને, કાઈટ એટલે કોથરીમાં પેકિંગ કરી દે.
હા હા, હમણાં આવો.
હા હા કાંઈ લા આવ્યો નહીં હજી ગાંડો આ.
એને ધીમે ધીમે બટન ખોલતા આવડતા હોય.
એ દેખાડ્યું કે નહીં સૂટ?
એ આવું એટલે અહીંયા ખારા થાય ગાંડાને ભરે.
હા, આવી ગયો પણ.
આ આવી તો ગયો. એટલે આને તો જો હવે આ
એટલે પણ હવે તો વરાજન પણ પડતો ને આમ સીધો હાલ હવે.
એટલે હમણાં મેં સૂટ પહેર્યું ને એટલે મને પાછું પહેરવાનું મન થઈ ગયું.
હવે
એટલે હે
પછી તારે હરોજ પહેરવાનું.
હા
હા હાલ.
હાલો, આ હું કઈ ગાંડો થોડો, હું મને પકડી
પણ તું
હા
નકાલો.
ખારો ખામાન હવે અહીંયા હાલો કરો, તારીખ બારીખ નક્કી કરો. હાલો હવે
હા હે
કેટલી તારીખ છે?
એ 13મા મહિનાની 32 તારીખે
હા,
હા
આ ગાંડાને ગરગાવાનો છે અમારે.
હા
એટલે હવે એને જે નક્કી કર્યું ને
ઓલું સૂટ તો દઈ દે.
હે ઈ એ
ઈ પાર્સલ કરી દેજો અમને.
પાર્સલ
ના હો,
પાર હા આ
અત્યારે લેતા જ જાય હવે. રિયા બેદી આડા શું કોઈ પણ હવે.
દઈ દે એને.
આર આપણો બીજો એમ્પ્લોય છે એને કયો આથી
આ ઠેંડી,
હા, બોલો મેડમ.
ઓલું સૂટ રી ને આપણે નવું આવ્યું ને, એ આને દઈ દે, પાર્સલ કર દે.
હા હા.
હા, એને કોઈ નહીં દે, હું હાથે લઈ જઈ મારી.
ઓ અરે ભાઈ, એમ ખેંચમાં, એમ ખેંચમાં.
એટલે પણ આપણા બાપાનું નથી હવે, બે દી ખાલી લઈ જવાનું હે.
બસ લેજે.
હાલો
હા બસ.
પૈસા નહીં દેવા જોઈએ,
હે પૈસા હું પછી દઈ દે. હાલો
લે હું પછી આ ભાઈ તું દઈ દે ને.
બાકી નો હાલેલા અહીંયા બાપાનું.
આ ક્યાં ગાંડું
હાલો, તમે દઈ દો ને, મારી પાસે પૈસા નથી.
લાય હવે લાવો ઓનલાઈન કરી દઉં.
ઓનલાઈન કરે ગયો.
2100
અરે 2200 લઈ લેજો બાપા. આ જલ્દી ગાંડો પૈણે તો સારું અમારે.
થઈ ગયા.
હાલો આવી ગયા, જોઈ લ્યો.
જાજા જા નાખી દેતા નો પછી. આ 2100 રૂપિયા નથી, આ 2100 રૂપિયા લગ્ન કરવાના હતા.
આ હારું આના લગ્નમાં આવી જજો જમવા હો.
આ ઓમ તમે
હા હાલ હવે હરખ પદુડો.
હા, વેલા આવજો પાછા.
આ તમે તારીખ
13મા મહિનાની 32 તારીખે લાડવા ખાવા આવી જજો.
હા
કેટલી તારીખ કીધી?
એ ગાંડા, 13મો મહિનો ક્યાં આવે છે અને 32 તારીખ કે કોઈ દી આવે?
અરે 24 મહિના આવે. હું તમે 13 ની કરો, મને શીખવાડો માં.
અરે એમ નહીં, અરે તમાર બે ક્યાં હું ભેજા મારી કરું? 32 તારીખ કોઈ દી આવે હે?
આવે જ ને, હું કામ નો આવે?
હે ભગવાન,
અરે ના આવે.
ના આવે?
એ બોઘા એક મારીશ ને.
હા તો
અરે તું કેમ આમ થાછો યાર?
જો
હું જો
આ તારી કરતા નાનો હે તો એને ખબર છે, આમ તને તો કાંઈ ખબર જ નથી.
મહિનામાં ક્યાંય 32 તારીખ આવે?
હા ભાઈ ક્યાં દેવું નહીં.